નમસ્કાર ખેડૂત મિત્રો, હું Tejas Gamit, Dharti agro private limited company. આજે આપણે ભીંડાના પ્લોટ ઉપર આવેલા છે અને મુખ્યત્વે ભીંડાનો પાક છે એટલે કે તાપી અને વ્યારામાં એકદમ મહત્વનો પાક ગણાય છે અને ફાર્મરને આર્થિક રીતે ખૂબ જ ઉપયોગી થાય છે. તો આપણે આ અત્યારે આ વાડી જોઈ જોઈ રહ્યા છે. આ લગભગ સિત્તેર દિવસનો સાઠ દિવસનો પ્લોટ છે. આપણે જોઈ શકીએ છીએ કે એની ફ્રૂટ તથા ગ્રીનરી કેટલી જબરજસ્ત દેખાય છે. ફૂલ ઠંડીની અંદર વાવેતર કરવામાં આવ્યું હતું અને કહેવાય છે ને કે ઠંડીમાં જે વાવેતર થયું હોય ને એમનો જે ગ્રોથ અને સીડ જર્મિનેશન પરથી આપણને ખબર પડે છે કે અહીંયા આખી વાડીની અંદર એક પણ જગ્યા આપણને ગેપ જોવા મળતી નથી. બરાબર, આખી વાડી આપણે પ્રેમથી નિહાળીશું ના આપણે ફૂટ પણ જોઈશું, એનો આપણે એની ફૂટ જોઈશું. આ એમની આપણે આ ફૂટ ક્વોલિટી જોઈશું. એક જ બ્રાન્ચમાંથી આ જોઈ શકીએ છીએ, એક બે ત્રણ ચાર પાંચ છ, આ હાર્વેસ્ટિંગ થયેલી છે એમની લગભગ ચાર પાંચ. ના આ આપણે જોઈ શકીએ છીએ, આ એમનો ઝુમખો છે, એટલે કે આ આપણે જોઈ શકીએ છીએ એની કલી છે. અહીંયા પણ બ્રાન્ચિંગ, અહીંયા પણ બ્રાન્ચિંગ, ના નીચે પણ આપણે જોઈ શકીએ છીએ. એટલે જબરજસ્ત ધરતી સીડની કંપની છે. બરાબર, આ ધરતી સીડની વેરાયટી છે અને આપણે ફાર્મર પાસેથી જાણીશું કે આ સરસ મજાની વેરાયટી આપણને દેખાઈ રહી છે, એમના કેટલા દિવસ થયેલા છે, કયું ગામ છે, કયો તાલુકો છે, અને એનો વ્યક્તિગત અનુભવ શું છે. બરાબર, તો આપણી પાસે ફાર્મર મોજૂદ છે, તો ફાર્મરના સ્વમુખેથી જ આપણે સાંભળીએ. બરાબર સર, તમારું નામ?
જિગ્નેશભાઈ જયંતિલાલ ગામિત,
જયંતિલાલ ગામિત, ગામ, તાલુકો તાલુકો સોનગઢ.
બેરપાડા, તાલુકો સોનગઢ.
બરાબર, આ જે તમે વેરાયટી અહીંયા દેખાય છે, આ કઈ વેરાયટી છે?
ZHAKAS સેવન.
ZHAKAS સેવન, ધરતી સીડની ZHAKAS સેવન ફાર્મર મિત્રો. બરાબર, તમે આમાં અત્યારે તમારે કેટલા દિવસનો પ્લોટ છે આ?
સિત્તેર દિવસ,
સિત્તેર દિવસ. સોઈંગ ડેટ
છ તારીખ ડિસેમ્બર,
છ તારીખ. બરાબર, એમાં તમે અત્યારે કેટલી હાર્વેસ્ટિંગ લીધી છે?
સાત આઠ વાર,
સાત આઠ વારે. તો શરૂઆતમાં તમારી કેટલી હાર્વેસ્ટિંગ થઈ હતી? કેટલા કિલોની હાર્વેસ્ટિંગ થઈ હતી ભીંડાની?
ચાલીસ કિલો,
ચાલીસ કિલો. અત્યારે તમે છેલ્લી હાર્વેસ્ટિંગ કેટલા કિલોની લીધી છે?
ત્રીસ પાંત્રીસ.
ત્રીસ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ કિલોની લીધી છે. ને અત્યારે આ સ્ટાર્ટઅપ જ છે ફાર્મર મિત્રો. આપણો એક ઉદ્દેશ્ય છે કે આપણે શરૂઆતથી જ પ્લોટ નાખીએ છીએ, એટલે કે શરૂઆતથી જ વિડીયો નાખીએ છીએ. જ્યારે એની શરૂઆત થાય, ફ્લાવરિંગ થાય, બરાબર, એના પછી આમનો આજે તમે ખાતર પાણી કરો છો, બરાબર ને?
હા
આજે ખાતર પાણી થાય છે ને એમનો અપડેટ વિડીયો આપણે નાખીશું. લગભગ સાડી સાતસો ગ્રામ છે ને, સાડી સાતસો ગ્રામ નાખવામાં આવેલા છે.
હા
ને અત્યારે એમના ત્રણ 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 જબલા જેટલા નીકળે છે ને, ત્રણ જબલા એટલા આપણે હાર્વેસ્ટિંગ થાય છે.
હા.
શરૂઆત જ છે. આ બીજું પણ આપણે અપડેટ વિડીયો એમને નાખીશું. અને આ વેરાયટી ધરતી સીડનું એને કેટલે સુધી હાર્વેસ્ટિંગ આવે છે, બીજો કઈ ઠંડી કઈ બીજો કઈ પ્રોબ્લેમ, ફુલ્લીનો ને એવો કઈ પ્રોબ્લેમ આવ્યો?
ના ના,
એક પણ તમને એવો ઇસ્યુ લાગે છે કે ફુલ્લીનો પ્રોબ્લેમ છે એવું કઈ?
ફૂટ કેવી છે આપણે જોઈ શકીએ છીએ. આ ફૂટ પણ આપણે જોઈ શકીએ છીએ. તમને કઈ જર્મિનેશનમાં કોઈ પ્રોબ્લેમ લાગ્યો હોય આ વેરાયટીની અંદર?
ના ના.
બરાબર, તો તમે એગ્રી છો?
હા હા.
વેરાયટી સારી છે, હજી જોવાની બાકી છે, બરાબર? એટલે હજી આપણે શરૂઆત જ છે. ઇન્ટરનલ પણ નજીક છે, આપણે જોઈ શકીએ છીએ ફાર્મર મિત્રો, ઇન્ટરનલ પણ એકદમ નજીક છે, ઇન્ટરનલ પણ નજીક છે. અને એનું ફ્રૂટિંગ શરૂઆતથી જ ફ્રૂટિંગ ચાલુ છે. ને આ ભીંડીની આપણને ક્વોલિટી અંદર બીજની માત્રા પણ સરસ છે. ને આજુ તો આ ખાતર પાણી બાકી છે. આમાં ફર્ટિગેશન કર્યા પછી આપણે આ પ્લોટને જોઈશું અને આ આપણે જોઈ લઈશું ધરતી સીડની ZHAKAS-7 સેવન. આ આપણે જોઈ શકીએ છીએ ધરતી સીડની ZHAKAS-7 સેવન વેરાયટી, બરાબર ફાર્મર મિત્રો? તો તમે આ ધરતી સીડની ZHAKAS વેરાયટી છે, એના આગળ પણ વિડીયો નાખ્યા હતા. એમાં ફર્સ્ટ વીણીમાં બત્રીસ કિલો, બીજીમાં ઓગણપચાસ, ત્રીજીમાં સુડતાલીસ અને નવમી વીણીમાં ઇઠ્ઠોતેર કિલો સુધીનો હાર્વેસ્ટિંગ થયું હતું. એટલે એ પ્લોટ હજુ પણ ચાલુ છે, એની ચુમ્માલીસ વીણી થઈ છે. આજે આજે આપણે ફર્સ્ટ વીડિયો છે આજ તારીખે. આપણે પંદરથી પચીસ દિવસમાં, વીસ દિવસમાં પાછા અપડેટ લઈશું. અને ZHAKAS-7 સેવન વેરાયટી ધરતી સીડની જબરજસ્ત પ્રોડક્શન આપતી વેરાયટી છે. ખૂબ સરસ મજાનું ફ્રૂટ છે, જર્મિનેશન ઇસ્યુ પણ કંઈ નથી. આપણે જોઈ શકીએ છીએ કે આખા ખેતરની અંદર ફૂલ ઠંડીમાં નાખવા છતાં પણ કોઈ પણ ઇસ્યુ આવ્યો નથી, આપણે જોઈ શકીએ છીએ આ, બરાબર ફાર્મર મિત્રો? તો હું છું તેજસ ગામી, ધરતી સીડ્સ કંપની. તમે અમારી ધરતી સીડની બીજી પણ ઘણી બધી વેરાયટી છે. વધુ માહિતી માટે તમે નવ્વાણું જીરો ચાર અઠ્યાસી તેર ચૌદ પર સંપર્ક કરી શકો છો. All the best, thank you very much.